હાલો ગરબા રમવા.
કુશલ અનડકટ. આપના માધ્યમથી અમે જણાવવાનો પ્રયત્ન કરશું કે બે તાલી જે છે એ બે તાલી એક બાળકો માટે ડેવલપ કરેલો કન્સેપ્ટ છે, જેમાં બાળકો એમના પેરેન્ટ્સની સાથે ગરબાની મોજ માણી શકશે. હવે બાળકો આપણે જનરલી જોઈએ છે કે બધા ગરબાની અંદર જઈએ તો પેરેન્ટ્સ એક ગરબા સરસ મજાના લેતા હોય, પણ બાળકો એ સર્કલની વચ્ચે એની મોજમાં હોય. So we don't do anything for kids. એટલે અમને એવો વિચાર આવ્યો કે અમે બાળકોની સાથે એના પેરેન્ટ્સ પણ એન્જોય કરી શકે અને બાળકો માટે થઈને કંઈક કરીએ, એટલે અમે બે તાળીનું આયોજન કર્યું છે. બે તાળીની અંદર આ જ ગ્રાઉન્ડની અંદર આપણે ત્રણ અલગ અલગ ઝોન્સ ડિવાઈડ કરવાના છીએ, કે જેમાં 2 વર્ષથી લઈને 4 વર્ષનું બાળક, 5 વર્ષથી લઈને 7 વર્ષનું બાળક, 8 વર્ષથી લઈને મોટા બાળકો એના પેરેન્ટ્સની સાથે એ એના પોતાના ઝોનમાં રમી શકે. પ્રયત્ન એ હતો કે બાળકો માટે અને બાળકો થકી આ કરીએ. એટલે અમારા એન્કરમાં આવે છે કૃષ્ણંજનસિંહ ચુડાસમા, વેરી બ્યુટિફુલ લેંગ્વેજ, એમની જે વાચા છે એ ખૂબ સારી છે. ગાયક કલાકારમાં હર્ષિવ કોટેચા છે. હર્ષિવ ખૂબ નાનો બાળક છે, 7 વર્ષનો બાળક છે, પણ તમે હર્ષિવને ગાતા સાંભળશો તો તમને એમ થશે કે he is not a 7-year old kid. અને અમારા એક રિધમમાં પણ એક બાળક છે. તો બાળકો માટે અને બાળકો થકી, that is the idea. બાળકો માટેનો આવો એક કન્સેપ્ટ મારા ખ્યાલથી અમદાવાદમાં ક્યાંક થઈ રહ્યો છે, પણ જે રાજકોટમાં આપણે આ લઈને આવ્યા છે, જે સૌરાષ્ટ્રમાં પહેલી વખત છે અને જેમાં કલાકારો, મતલબ ગાયન કલાકાર અને એન્કર એ બાળકો છે, that is the first time in Gujarat, I suppose. બે તાળીની અંદર એક ખાસ વાત એ છે કે જે આનું ડેકોર પ્લાન કરવામાં આવ્યું છે, એ ડેકોર પણ છોકરાઓને ગમે એ રીતનું પ્લાન કરવામાં આવ્યું છે કે કોમિક વેની અંદર છોકરાઓને આપણે નવરાત્રીનું મહત્વ શું છે એ સમજાવવાના છીએ. તો કોઈ પણ કોમિક કેરેક્ટર કે કોમિક રીતે આપણે આખું એ પ્રેઝન્ટ કરી અને નવરાત્રીની આખી મહત્વતા જે છે એ આપણે છોકરાઓ સુધી પહોંચાડવાના છીએ. બીજી એ વાત કે છોકરાઓ ખૂબ ચંચળ હોય, તો ક્યારેક રમશે, ક્યારેક એમને કંઈક એમની મોજ કરવી હશે, તો છોકરાઓને વધારે ગમે એના માટે થઈને આપણે 12થી 13 અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ પણ છોકરાઓ માટે રાખી છે, જેમાં ગરબા મેકિંગ છે કે દાંડિયા મેકિંગ છે કે નેલ આર્ટ છે કે ટેટુ પેઇન્ટિંગ છે, એવા ઘણી બધી એક્ટિવિટીઝ આપણે છોકરાઓ માટે રાખી છે. બીજું કે સરાઝાના ગ્રાઉન્ડમાં જે આપણે આ ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ એ ગ્રાઉન્ડ તો ખૂબ મોટું છે, પણ આપણે સંખ્યા જે છે એ લિમિટેડ રાખવાના છીએ, જેથી કરીને કે છોકરાઓને એની રમવાની જગ્યા પૂરતી મળે. So it is a limited crowd event અને વી રિક્વેસ્ટ કે આપ બધા આપના બાળકોની સાથે મજા લેવા માટે બે તાળીમાં જરૂર જોડાઓ.